આજકાલ ક્રિકેટરો ક્રિકેટ રમે, પણ તમે પણ ખેલાડીઓની ટીમ બનાવીને ઘરે બેઠા કરોડો રૂપિયા કમાઈ શકો છો. આવી અનેક જાહેરાતો તમે વાંચી હશે, સાંભળી હશે અને અનેક લિંક આવી વોટ્સએપ પર તમને આવતી હશે, પણ આવી લિંક પર ક્લિક કરવાની ભૂલ તમે ન કરતા, નહીતર કરોડપતિ નહીં પણ ફ્રોડનો શિકાર જરૂર બનશો.
ઓનલાઈન ક્રિકેટ ટીમ બનાવો અને પૈસા જીતો. તમારા મોબાઈલ નંબર પર જે લિંક મોકલી છે એ ઓપન કરતાની સાથે ક્રિકેટની ટીમ બનાવવાનું પેજ ખુલી જશે. ટીમ બનાવી ઓનલાઈન બેટિંગ કરી રૂપિયા જીતો. શું તમને આવો કોઈ મેસેજ કે લિંક મળી છે? જો હા, તો ઘરે બેઠા રૂપિયા કમાવવાની લાલચમાં આવી કોઈ લિંક ઓપન ન કરતા, નહીં તો વિરમગામના સાડીના વેપારીની જેમ તમારો પણ છેતરવાનો વારો આવશે. ડ્રીમ ઇલેવનમાં ટીમ બનાવવાના નામે છેતરપિંડી. વિરમગામના વેપારી સાથે રૂપિયા સત્તર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી. ત્રણ મહિના સુધી વોચ રાખી હરિયાણાથી આરોપીની ધરપકડ. છેલ્લા ઘણા સમયથી ક્રિકેટ રમતા ખેલાડીઓની ઓનલાઈન ટીમ બનાવી તગડી કમાણીના નામે છેતરપિંડીના બનાવ વધી ગયા છે. તેમાં હવે વિરમગામના સાડીના વેપારીનો પણ ઉમેરો થઈ ગયો છે. જતીન મગનાની નામના વેપારીને ડ્રીમ ઇલેવનની મેચ જીતાડવાની લાલચ આપી ટુકડે ટુકડે સત્તર પોઈન્ટ પચાસ લાખ પડાવ્યા હતા. આ બાબતે નવેમ્બર મહિનામાં વેપારીએ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે સતત ત્રણ મહિના સુધી વોચ રાખી પોલીસે હરિયાણાના નુહ જિલ્લામાંથી મોહમ્મદ કૈફ નામના આરોપીની ધરપકડ કરી લીધી.
ગામ જે હતો, આ ગામનું નામ છે મેવું, ગામનું નામ છે મુલથાન, મુલથાન મુડબાસ, તાલુકા નાગીના. આ જે આ ગામ છે, ગામમાં ઘણા બધા લોકો જે આ પ્રકારના એમઓથી જો એ કન્ટ્રીમાં જુદા જુદા લોકો સાથે ફ્રોડ કરી રહ્યા હતા. ઓર આ જે માણસ હતો, આ એના ગામના કોઈ જો બીજા માણસોથી શીખીને પોતાના રીતે આ વસ્તુ ચલાવતો હતો. જો તો અત્યારે જે આ ગામમાં બીજા અમારા કેટલા આરોપી છે એની પણ શોધખોળ અત્યારે ચાલુ છે. અમારા બીજા જે ઘણા અનડિટેક્ટેડ ગુનાઓ છે એ આ ગામમાં કેટલા, આ ગામના કેટલાક માણસો એના આરોપીમાં થઈ શકે એની પણ અત્યારે શોધખોળ ચાલુ છે.
ક્રિકેટની ટીમ બનાવી રૂપિયા કમાવવા ભારે પડ્યા.
છેતરપિંડીનો સિલસિલો તો એક વર્ષ અગાઉ જ વેપારી સાથે શરૂ થઈ ગયો હતો, જ્યારે માર્ચ બે હજાર ચોવીસમાં તેમના મોબાઈલ પર અજાણ્યા નંબર પરથી એક લિંક આવી હતી. વોટ્સએપ પર આવેલી લિંક ક્લિક કરતા ડ્રીમ ઇલેવન ટીમ સહિત અલગ અલગ નામના ફેસબુક પેજ ખુલ્યા હતા. તેમાં યોગ્ય ટીમ બનાવી સારા વળતરની લાલચ અપાઈ હતી. લાલચમાં આવી વેપારીએ શરૂઆતમાં થોડાક રૂપિયાનું રોકાણ કર્યું હતું. એ પછી વોટ્સએપ પર સ્ક્રીનશોટ આવ્યો, તેમાં વેપારીની ટીમ સાડા ત્રણ લાખ રૂપિયા જીતી હોવાનું બતાવવામાં આવ્યું હતું. એ પેટે જીતની રકમના પચાસ ટકા આપવા પડશે તેવું કહી દોઢ લાખ રૂપિયા એક એકાઉન્ટમાં આરોપીએ જમા કરાવડાવ્યા. એ પછી ટુકડે ટુકડે વેપારી પાસેથી આરોપીએ સત્તર લાખથી વધુ રૂપિયા પડાવ્યા હતા. અનેકવાર આરોપી પાસે પોતાની રકમ માંગ્યા પછી પણ પરત ન આપતા અંતે વેપારીએ પોલીસની મદદ લીધી.
રૂપીસનો અગર સબસ્ક્રિપ્શન લેશો તો અમે તમારી ટીમ બનાવવામાં મદદ કરીએ. ઓર આ ટીમ જે છે આ ખરેખર આ એવી ટીમ હશે જેમાં જીતવાની શક્યતા બહુ વધારે છે, ઓર જ્યારે તમે જીતી જશો તો એનો સર્ટેન કમિશન જો અમારી પાસે આવશે. પછી એના ઉપર એક વોટ્સઅપનો એક લિંક હતો, એ વોટ્સઅપના લિંક ઉપર ક્લિક કરતા પછી આ જે આરોપી જે છે એ આરોપી જોડે આ ફરિયાદીની વાત ચાલુ થઈ.
થોડા સમય અગાઉ ફ્રોડ કરતા શીખ્યો આરોપી. ઓનલાઈન લિંક મેળવી લોકોને બનાવતો શિકાર. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપી મોહમ્મદ છેલ્લા ઘણા સમયથી તેના ગામમાં રહી અલગ અલગ લોકો સાથે ફ્રોડ કરતો હતો. એટલું જ નહીં, પરંતુ આ ગામના અન્ય લોકો પણ સાયબર ફ્રોડને અંજામ આપતી પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. મોહમ્મદ થોડાક સમયથી જ સાયબર ફ્રોડ કરતા શીખ્યો હતો. આરોપીએ ફેસબુક પેજ અને વોટ્સએપ લિંક બનાવી હતી. ફેસબુક પર ડ્રીમ ઇલેવન વિનિંગ નામનું પેજ બનાવી તેને રોજે રોજ બુસ્ટ કરાવતો હતો, જેથી તે વધારેમાં વધારે લોકો સુધી પહોંચી શકે. સોશિયલ મીડિયા પર જે લોકો આપેલી લિંક પર ક્લિક કરે ત્યારે આરોપી તેનો મોબાઈલ નંબર મેળવી લોકોનો સંપર્ક કરતો હતો. ડ્રીમ ઇલેવન ટીમ બાબતે લોકોને સમજાવી ત્રણસો નવ્વાણું રૂપિયા ભરી ખાતું ખોલાવડાવતો હતો. જે તે વ્યક્તિને વિશ્વાસ અપાવતો કે જે ટીમ તે બનાવશે એ જ વિજેતા બનશે. આવું કહી ત્રણથી ચાર લાખ લોકો વિજેતા બન્યા હોવાનો સ્ક્રીનશોટ મોકલતો હતો. જીતની રકમની પચાસ ટકા રકમ આપવી પડશે તેમ કહી રૂપિયા પડાવતો હતો. રૂપિયા મેળવવા માટે અલગ અલગ ટેક્સના નામે લોકો પાસેથી રૂપિયા લઈ છેતરપિંડી કરતો હતો. પોલીસની ચાર ટીમે વેશ બદલી પકડ્યો આરોપી. આરોપીએ જે નંબરથી વોટ્સએપ લિંક વાપરીને મોકલી હતી એ નંબર ટ્રેસ કરતા હરિયાણાના નુહનું હોવાનું જાણવા મળ્યું હતું. નંબર ટ્રેસ કરતા ચાર પોલીસ કર્મીઓની એક ટીમ નુહમાં પહોંચી હતી. આરોપીના ઘરનું સરનામું મેળવી વેશપલટું કરી મુલથાન મુડવાસ ગામમાં આવેલા ઘર સુધી પહોંચી ગઈ. જો કે આરોપીના ઘરે પોલીસ આવી હોવાની જાણ થતાં ગામ લોકો સ્ટાફને ઘેરી લીધો હતો, પરંતુ સ્થાનિક પોલીસની મદદથી મોહમ્મદને ઝડપ્યો.
તેના ઘરમાં પણ તપાસ દરમિયાન પોલીસને એક મોબાઈલ અને ચાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયા રોકડા મળી આવ્યા હતા. આ કેસમાં પોલીસે અલગ અલગ સુડતાલીસ જેટલા બેંક એકાઉન્ટ ફ્રીઝ કર્યા છે, જેથી છેતરપિંડીની આ ઘટનામાં મોહમ્મદ સાથે અન્ય આરોપીઓ પણ સંડોવાયેલા હોવાની વાત સ્પષ્ટ છે. તેના મૂળ સુધી પહોંચવા માટે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. Rima Doshi, Gujarat first, Ahmedabad.